અલ્યા, મરવાઈનો ફોન આવ્યો છે કે છે હવે. હલો, હા, શું કરો છો? મજામાં? હા, શું કરે? આ ખેર છે એમ. અને કાલનું રાખ્યું છે મારું શું? હારું હેડો, કાલનું હવે હારું હેડો, કાલનું રાખો તાર, નક્કી રાખો તાર. હો, એ હારું હેડો, એ હારું. હા, મારું શું હવે મારે ભાઈને કહેવું પડશે, કાલે છોકરાને જોવા જવાનું છે કે એ ભાઈને હવે કહેવા જવું પડશે. પણ ભાઈને કી આવું હેડો. અલ્યા પરીશભાઈ, એ પરીશભાઈ, શું કરો છો?
બોલો બોલો. અલ્યા ઊંઘો છું.
અલ્યા હોય તો શેની ઊંઘો આવી છે? હોય તો ઊંઘે ઉડી ગઈ છે.
એટલે તમે તો ઊંઘવા જતા નહીં તમે.
અલ્યા તમને તો ઊંઘો આવે છે ને હોય તો ઊંઘે ઉડી ગઈ છે. પરેશભાઈ, પેલા મોરભાઈનો ફોન આવ્યો તો આજે કાલનું હગાનું રાખ્યું છે, છોકરાને વાત નથી આપણે ચાલતી એને કાલનું હગાનું રાખ્યું છે.
હા. હવે હવે
હજી કાલ મારું શું જવું પડશે.
સારું સારું, બરાબર.
આજે હવે જવાનું તો ઠીક છે, પણ પેલો ભીધેલ મારો છે મોને તાર કે એને કોક કરવું પડશે કે
હમ એ તો આપણે મનાવશે, પણ બીજા બધા ભાઈઓને કીધું તમે?
ના? બીજા ભાઈને કહેવા જવું છે, પણ હમણાં જો આ પેલો તમારી પાસે આવ્યો છું, હજી એને કોક કરવું પડશે.
હવે બરાબર,
એ હવે મને તાર કે એને મનાવવો પડશે તાર.
એ તો મનાવશે. હા, મનાવશે, કહો હતો નહીં.
તારે કાલનું મારું શું રાખ્યું છે ને કાલને વળી જવું પડે કે
હા, તો હવે બે હિંમત રહો ને ખટક કરો, જ્યાં કહેવાનું હોય એ કી આવવાનું.
ના? હું વળી પેલા કી આવું હડો.
અને પેલાની તો પછી વાત, પેલું હોય.
હા, હવે એ પાસે વાત પેલો કઈ આવું છે બરોબર કે?
બરાબર, સારું સારું.
હા, આજે આ પેલાને ફોન કરું, હવે ફોન કેટલે છે એનો ઠેકાણો પાછો નહીં હોતો. શું કરે મારે વળી પેલા છોકરાના હગાઈનું મેળ પડી જાય.
તો રોજ વસીને આવેલા છે. ચાલો, સુરાનો કેમ ફોન આવ્યો છે આજ? ઘણા દાડી યાદ કર્યા.
હલો હલો હલો,
હલો,
ચો છો?
ચો છે?
કેમ એમ કે હું તો ઘેર આવું છું તારે.
શું કામ છે?
એટલે આ મારે કોમ છે, આ મારે પેલા હગઈ કરવા જવાનું છે છોકરાની, હજી ઘેર આવું છું. ચો છો?
છોકરાને આગળ કરવી છે એમ પેલા દોઢ ફૂટિયાની? હા હા, હું તો નહીં આવું કરતો પરી જો.
કેમ નહીં આવે? કેમ પણ શું કારણ છે? એટલે પણ તમે કારણ તો મને કહો.
ના, તું ફોન મેલી, હું આવ્યો જ નહીં.
સારું હેડ, હું ઘેર આવું. હેડ, સારું હેડ, હું આવું. ને ઘેર
હા હા, ઘણા ટેમથી અરે મને વખો પણ આવે છે, પણ આ તો એનો ઘાટ જ આવ્યો છે. દોઢ ફૂટિયાનું હગું ના થવા દે તું જોવા રે. આજ મારો ઘાટ જ આવ્યો છે, હવે કોનો હગું બગું થવા દેવું નહીં મારે. તો આવતા હા બાયડ્યો થોડું ઘાટું બરોબર. ઘણો મને વખો પડાયો. ઘેર જવા દે હવે.
એટલે હું તો ઘેરે આવતો હતો, તાર પાસે આવતો હતો.
કેમ ઘેર?
હવે છોકરાને હગું જોવા જવાનું છે ને તાર.
અચ્છા, આટલા ટાઈમે ભય વાપર્યો?
કેમ કાયમ ભેળો તો થયો છું? કેમ
આ પણ ખરી ટાઈમે જ ભય વાપરે છે, હું નહીં વાપરતો.
કેમ કેમ લે કાયમ આવું છું તારે?
કરી આવજો રોજો, મને આવવાનો,
સારું હેઠ, તું વહેલો આવજી, જવાનું છે.
મને આવો તમે તાર જો કરી આવજો.
નહીં ચમ આવે, આવવું પડશે.
ના ના જો,
હેઠ, વહેલું જવાનું છે પાછું.
ના મને આવો.
કેમ નહીં આવે?
ના ઘેરે ના આવતા. ગમે એમ કરે પણ જાવો તો નહીં, મને હગામ નહીં જાવ આવું નહીં અને હગું થવા દેવું નહીં. ખરી ટેમે પીન વરઘોડું કાઢવાનું, હગું તોડાવવાનો ના રોય.
થોડી કાલ જવાનું છે જે. શું કરે છે વાર પકા? શું કરે લ્યા? કેમ આવું આ ઘર હમું કરવું છે શું લ્યા?
ઓય કાલે કડિયા આવે છે, પ્લાસ્ટર ને કરાવવું છે.
હા, કોઈ રહેવા આપવું છે એમ?
હવે ઓય રહેવા આવવાનું છે. ઓય હા,
હે, એટલે હું તાર પાસે આવ્યો હતો.
ઓહો, તમે ચોથા ભૂલા પડ્યા આજ ઘણા દાડે?
એટલે પેલા છોકરાનું હગું કરવા જવાનું છે કે આજે કાલનું રાખ્યું છે.
ઓય કાલનું રાખ્યું એમ? ત્યાં આવશે, અમે તો શું ના આવે.
હવે કાલે વહેલું રાખ્યું છો.
હા વાંધો નહીં, અમે તો આઈ જા.
પરેશભાઈને કીધું છે ને, એને કીધું છે, પણ ચોવન આ ના કરતો હતો,
આવશે એ તો લેવો તો પડે કે નહીં?
એને લેવો પડશે. અને મને લેત ખરી, પણ આર્યો લેવોય પડે ને કે કોક કીએ જાય, બરોબર કે?
કી જાય કી જાય. ઓય
અને આર્યો ખેલ ના કરે સારું છે તારે.
ના રે, કોઈ નહીં કરે. કે દાડે કે મત પીજી લ્યા.
હા, ને તાર કાલનું રાખશે હો.
ઓ તો નહીં, શું તારે કર્યું ને?
સાધન તો ગાડી બીજી કરશે રી.
ઓ તો નહીં.
તારે ગાડી છે ને બોલેરો પડી છે કે તે બોલેરો બીજી કરશે રી.
હવે અને આ તો જોવા જવાનું હોય, બે બાઈક લેરો તો શું?
એ તો એવું છે તો એક બે બાઈક લે હા, તો એક બે બાઈક લે હા.
ઓ તો નહીં હો, આવશે હો.
તારે તે હારું હેડો.
તો હવે કરીએ, કાલ ના પાડું.
હા, કડીએ ના પાડતી રહો, વળી કાલ આવે, કાલનો દાડી ના પાડ કરો એમ.
હવે હા,
પછી તો વળી અમે નવરા જ છે કેમ.
ના વાંધો નહીં હો.
લે તાર. હા, અરે મારો છે માનતો નહીં ને હવે મારે પરેશભાઈ પાસે જવું પડશે. પરેશભાઈ, ના છોકરો માનતો નહીં, શું કરશે હવે?
આવો આવો, કોક કરવું પડશે. ના તો
એને કોક તો કરવું પડશે તાર.
હવે મનાવા તો પડશે જ કે, કેમ કે ભાઈ વગર ના ચાલે એ પછી કાયમીનો પેલો થઈ જાય.
તારે એને મનાવવો પડશે. હા હા હા, લેવો પડે ને કોક વળી કી જાય.
હા હા,
અમે વાળા કે કે મારો સિંહ ભાઈઓનો રાગ નહીં, શું કેવું?
અને ઈયન તો કોઈ ના કે, પણ આપણને ઠપકા મારે તારે અને લાવવા પડશે, ગમે એ કરો.
હા, આપણને કોક ઠપકા આલે ના આલે, લાવવા પડશે. તો હું પકાને ફોન કરું તાર.
હા તો ફોન કરો અને આપણે જઈ આવો, બરાબર?
ઓવે
કારણ કે ભાઈ વગર તો અવસર સારો લાગ્યો નહીં, લાગશે.
ના લાગે તો હું પકાને ફોન કરું, પકો આવે હોય બરોબર કે?
હા હા, બરાબર બરાબર, ફોન કરો હવે.
હા,
અને બીજા કોઈને બોલાવવા પડે તોય બોલાવો, એવું કોઈ નહીં.
ઓવે એને કોક કરીને તો લેવા તો પડશે કેમ?
તારે
હલો, હા પકા, કેટલા છે? તો તરત વાયા હેડ કુએ. એ હારું હેડ આય. પકો આવે બરોબર.
એને અપાડ્યો પછી આપણે બરાબર.
જો બધા, હા બરોબર, બધા જઈને એને કોક તો ઓળ પાડીને લાવવાનો છે.
હવે ના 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 સારું લાગે.
અને આપણને કોક કી જાય એમ તો કોઈ ખબર પડતી નહીં, પણ નાખી જાય તારે.
કીધાય ને એને તો શું આખો દાડી પીન ફરવું છે અને તારે
હા ભાઈ, એમ તો નાટક આવડે છે. ચાર જોઈ કોઈ પ્રસંગ લે આમાં નહીં અપાડે તો બોલો આર્યો.
વાત સાચી છે.
અને જ્યાં એના પર અમારા ગમે પ્રસંગ હોય તારે જ્યાં જોઈ તારે એની રાડ્યું હોય.
હોવે, આ તો આ ખેલ કાઢીને બેહવાનું છે.
હવ આખા કુટુંબમાં એવી રાડ્યું હોય, શું કરવું?
સાચી વાત છે.
તમે જોવો જ્યાં જોઈ તારે એના પટની રાડ્યું હોય.
હવે હારું હેડો, પકા ના પાડ્યો આપણે તો.
હારું હારું.
બરાબર.
હા, ચાલો, એને શું કામ હશે ફોન કર્યો તો? હવે અમને કહેવા તો આયા છે
અલ્યા કોમ
કીધું ખરા તાર. કેમ તે બેઠા છો?
હાય બે હાય.
હવે આવો.
એમ છે કહો.
બે
બોલો, અમને કહેવા આવ્યા હતા, મળી તમે ફોન કર્યો તો?
મેં તને નથી કીધું કે પેલો શુભન દોઢો ઉડે છે, એનું કરવું પડશે કે તારે
હા, એ તો આવશે.
આવશે ને લાવવા પડશે.
લાંબા તો પડશે કેમ?
આવે એમ થોડું ચાલે.
હા,
અમે ભેગા થઈને આપણે કહેવું પડશે.
કેવું જ પડશે કે એ પાછો દોઢો છે દર વખતે બધાના પ્રસંગમાં તમને ખબર તો છે, ક્યાં જોઈએ ત્યાં દોઢા ઉડતા હોય છે.
પરેશભાઈ કહે તો લઈને આવશે રા.
તો આપણે કી આવા, હું એકલો શું કરવા એને હારી લે.
હું એ આવું કેમ?
ના આબુ પણ તમારે તમે આડો.
હા, હું આવું વળી કે ના આયા વળી એવું થાય.
વાત સાચી.
આપણે લાભો છે ને ક્યાં નહીં લાભો તારે?
ના, લાભો જ પડે કે ભાઈ છે ને, લાભો જ પડે કે
હા,
ના સારું લાગશે.
ના સારું લાગે.
સારું ના લાગે કે લેટ તારે છે ને એ હાઈ જાય તું હોય એમ કર કે
હમ. હા, એમ કરો, એનું આવી જાઓ બરાબર.
તો હેડો, હું હાઈ જાઉં
જોડો તાર તમે એનું
દા હાઈ ગયા હેડ, તેમાં
કે બધા
આવી હોય
તને ફોન કર્યો.
કે બધા ભાઈઓ ભેળા છે ને તમને હારું બોલાવે છે.
હોય આ આવે હવસી કરતા સારું.
ના ના, આવશે ખરા.
ઓ હાઈ ગયા, આવશે આવશે તો કરી એમ તો
બરાબર, આવી જાઓ.
લે હેડો તો હું હાઈ જાઉં.
હાઈ ગયા હેડ.
સારું, હારીને આવો.
એને ઘેર નહીં જાવ, એને ક્ષેત્રમાં જવા દે. અરે તો ક્ષેત્રમાં જ હશે. ઓરે ટૂંકો પાડવા છે. ક્ષેત્રમાં ના હોય તો પાછું ઘેર જવું છે. અલા શોભનભાઈ, તમારો ફોન હતો, તમે તો ક્ષેત્રમાં જ મળ્યા હો, સારું કર્યું.
હા, પણ જુઓ કાં તો ફોન કોઈ રાખ્યું જ નહીં. બધું કોઈ છે.
મારું બેટું.
આવો, કેટલા હેડ્યા છો?
હા ભાઈ, તમારો ફાયા હતો.
ચમ
બધા ભેળા છે ને તમને બોલાયા છે.
ચમ વળી?
આ કાલે પેલા પૂરા ભાઈને આપણે છે ને અને હગું જોવા જવાનું છે કે
મારે આવવું જ નહીં.
તો ના આબુ આબુ પડે તો પણ તમને બોલાયા છે, તમે હેડો હેડો નહીં, તમે હેડો નહીં.
ના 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 ના. હમ
આબુ ના આબુ તમારી મરજી, પણ તમારા ભાઈએ બધા બોલાયા છે એટલે આબુ પડે.
હું નહીં આવું.
તમે પરેશ ભાઈ બોલાયા છે, તમે હેડો.
ફરી ભાઈ બોલાયા છે, હેડો તો હવે આવું.
ઓવે હેડો, આબુ જ પડે જ કે તમારે. તમે ના આવો તમે
એટલે આ તો ઘણો ઊંધો છે, તમે જીવન જોયો નહીં.
એ તો પણ તમે કરો છો
એટલે આ ગોળ મોટો તો ઘણો ખરાબ છે, એ તો તમને લાગે છે સારો,
તમે તમે પીજો છો ખરા ટાઈમે
પણ એના જેવા નહીં.
તો એના જેવા નહીં, તમે બે એક જ જેવા છો.
એટલે હવે કોઈ છે
એટલે આ બેઠા હેડો ને તમે તારે.
હા રે આ બધા
તમે તો એક પીના છો, તમે તો કોઈ દેખાતો જ નહીં.
આવો, એ આવો.
થોડુંક તો રહેવાનું જ. એ
હવે થોડો હવે આ ઉંમરે ના સારું લાગે.
હા, સારું.
કેમ છો?
એટલે છોકરો પાણી પાણી પહોંચાડો.
સારો પાણી બોલાવો.
પાણી ના હાલત પીધું છે બેવા તમે તાર.
સારું સારું.
આપણે જે કહેવાનું એ કોણ
કેમ બોલાયો કહો?
હવે આ કાલે જ આવું છે જો છોકરાનું હગું કરવા. એટલે મેં વાત સાંભળી હતી કે મારું શિવનજી નાનું એ કરે છે, તેમાં બોલાયા તમે.
હું તો પરેશભાઈ નહીં આવું.
ભલા આદમી એમ ચાલતું છે.
આપવું તો પડે જ. અને કાલે તમારે ટોણું આવે.
પણ પરેશભાઈ વભળો, કોક હોય એટલે એકલો ને એકલો ઉડે,
હા,
એટલે ભાઈ એને કેવરાવું છું પણ ઘેર તો કઢી હોતો નહીં.
લો,
કોક હોય ને પેલા જાવ તો એકલો, ઓમ જાવ તો એકલો, ખરી ટેમે ભાઈ વપરાય.
એ તો તાર ખરી ટાઈમે જ ભાઈ વાપરે.
ખરા ટાઈમે જ્યાર જોઈ તાર છે ને ઘેર હોય ના.
હા, તારે
કરવું શું કહો? એની ચીડી આપણી ક્યાં ઉડતા હેડ.
એટલે
પણ તમે કરો છો એવું
હું આવ્યો જ નહીં.
હા,
તાર્યું ના ચાલે. શોભનજી, જો તમારે કાલ વારો આવશે, તમારો છોકરો ભણતા હશે, હું એકને આવવા નહીં દઉં. તમે આવું કહો છો છે.
તારે
હવે પરેશભાઈ આ તમારી શરમે આવ્યો હું હોય.
બરાબર.
હવે હેડો આવશે, પણ હેડો આવશે.
હમ આવશે ને, આવવું જ પડશે.
અને પી ના જતા પાછું પીન ના આવતા.
હા, તારે એમાં એટલે બોધો ભરાવો અરે છે ને હકણા ના રહી તારે વગી બોધવા પડે.
હા હોય ને, જો આ તો ટોણું આપણે સુધારવાનું છે, સારી રીતે ટોણું કરવાનું છે, એટલે બધી રીતે હાસવવાનું છે.
હા,
બરાબર છે ભાઈ?
બરાબર જ છે ને.
તારે
ખાલી પી કાલનો દાડી ના પીતા.
નકે ખરા ટાઈમે કેલ કરે પાસે.
હા હા. અને હું તો કહું આખે આ નોમો.
આ નોમે જ ગાઢી નોખતો હોય તો અત્યારે આપણા ગામમાં ભગતો કેટલા થઈ ગયા છે અને આર્યા રખડેલો હોય છે.
હા, તારે તારે
પણ ચોય સુધરે છે કેટલો કેવું.
તારે
તારે
આ તો બોધા પર રાખે છે, બોધા
એમ નહીં બોધવા આમ લેબડે બીજે તમારે.
દારૂ છોડો એમ કે છે.
હા,
હવે એમ ઉઘાડ પાડો ને બોજાય ના રે.
તારે ના
અરે
તારે ના વાત સાચી
તમારે છોકરો ચેવડે ચેવડે છે.
બોજ્યા તમે કહીએ ના રહો, તમે બોજ્યા રહેતા હશો
તમારું ના વિચારો કોઈ, તમારા છોકરાનું વિચારો.
અને થોડું ખારું કરતા શીખો આમ ચાર જોઈતાર.
આ તું કરે એટલું ઓછું છે,
અમે તો સારું જ કરે છે. એ ગુરુ મહારાજની કૃપા છે અમાર તો.
વાત સાચી છે.
તારે
તું મોટો સંત થઈ ગયો છે.
અલ્યા શાંતિની ક્યાં વાત કરી, એ તો જેવું તેવું કામ
હેડ
હેડો, હવે એ બધું જવા દો અને આપણે કાલને જવાનું છે, જેનું એ બધું નક્કી કરો.
નહીં જો. ઓવે કાલનું પાછું વહેલો નવ વાગે તૈયાર રહેજે,
બરાબર છે.
હવે પરેશભાઈ તમારી શરમે આવશે હેડો,
નહીં ધોઈને તૈયાર થઈ નહીં જાજો.
પાછો જો જાતો ના રહેતો. ફોન કહેતો ને કે હેડે પર જો.
આવશે હેડો,
ના ના, એ તો બોલ્યા એટલે પતી ગયું.
ઓવે
બે ચાર દાડા પછી બોલ્યા એટલે બોલવાની કિંમત હોય કે.
ના ના આવશે આવશે આવશે.
આવશે હેડો પરેશભાઈ, તમારી શરમે આવશે હેડો.
સારું સારું.
લેવડો તાર હું જો હવે.
એટલે ચાય નહીં પીવી?
ના રે, ચામાં શું પીવે?
ચમ ચામાં શું પીવું?
ના રે,
આ તો એમ તો ચા ના પીવી, આ તો દારૂ પીવી.
એવું છે એમ?
ઓય
ના ના, હવે આ બે દાડા વર રાખજો.
ચામાં શું પીવે? ઇન પાવો ચા
હા, અમે તો બીજો.
સારું, એ તો
ચાલો તમે આવો.
તમે જાળવીને જો અને વહેલા આવજો રા.
હો, અને વહેલા તૈયાર રહેજે પાછા.
આવશે.
એ સારું. આપણે પેલું વરી લાવવું પડશે કે મારું જો હા ગઈનું એમાં શું શું જોયું છે?
હવે એમાં તો જે જોવે એ બધું લાવો.
હા, ગઈનો સામાન ને બધું
એ તો બધા દુકાને જ બધું હાલ દે.
હા, બધું હાલ દે છે.
આ આ તો હમણે હોદ ના તો પેલા બધાને હાજી.
આવો બરાબર લઈ આવો.
સારું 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 સારું.
હોત તો રાખો.
હવે અને હોદનું બધું લઈને કમ્પ્લીટ કરો.
હવે પૈસા પૈસા થોડા ઘણા હોય તો આલજો મને.
અરે પૈસા તો કોઈ નહીં ઉભું રે, લઈ જાજો.
આ હારા કામો ના ઉભું રે,
હા,
હા, ના ઉભું રે કોઈ નહીં.
ના ઉભું રે.
મારે વળી કડકી હેડે છે કે એટલે.
સારું સારું, હેડો, એ બધું લઈ આવો તારે જઈને.
હો હા.
સારું.
અમારા છોકરા રખડે છે અને હગા આવે હોય એને લ્યો. એટલે હોય તો હું હગું કડી નહીં થવા દઉં. કજી થવા નેડ્યું એટલે નેડ્યું નેડ્યું નેડ્યું. અને કાલ હોય એની વાત, કાલ ખરી ટેમે હોય એની કરીને મેં તો જુઓ તમે.